નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ આપણા વિડીયોમાં અને આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર વિશે. તો વિક્રમભાઈ ઠાકોરનો જન્મ પહેલી એપ્રિલ ઓગણીસો ચોર્યાસીના રોજ ગાંધીનગરના ફતેપુર ગામે થયો હતો. વિક્રમભાઈ ઠાકોર એક સામાન્ય પરિવારમાંથી આવે છે. વિક્રમભાઈ ઠાકોરના પપ્પા એટલે કે મેલાજી ઠાકોર તે પટાવાળાની નોકરી કરતા હતા. પટાવાળાની નોકરીની સાથે સાથે તેઓ સંતવાણી ભજન પણ કરતા.
હતા.
વિક્રમભાઈ તેમના પપ્પાની સાથે મંડળીમાં જતા હતા અને ભજન પણ ગાતા હતા. ધીરે ધીરે તેઓ વાંસળી વગાડવાનું શીખે છે અને વાંસળી શીખ્યા બાદ તેઓ વીસ વર્ષની ઉંમરે સ્ટેજ પ્રોગ્રામ કરવાનું ચાલુ કરે છે. સ્ટેજ પ્રોગ્રામ ચાલુ કર્યા બાદ એમની લોકચાહના એટલી વધી જાય છે કે કોઈ પાર નહીં. અને પછી બે હજાર છની અંદર એમની પહેલી પિક્ચર આવે છે એકવાર પિયુને મળવા આવજે. એકવાર પિયુને મળવા આવજે પિક્ચર એટલી બધી ચાલે છે, એટલી બધી ચાલે છે કે વાત ના પૂછો. અને વિક્રમભાઈ ઠાકોર ગુજરાતના સુપરસ્ટાર, મેગાસ્ટાર વિક્રમભાઈ ઠાકોર બની જાય છે. અને એ પિક્ચર પછી વિક્રમભાઈ ઠાકોરનો ક્રેઝ એટલો વધી જાય છે કે ફિલ્મોની લાઈન લાગી જાય છે. અને એ આજ સુધી એમણે કેટલી ફિલ્મો કરી છે એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું, એક પછી એક ફિલ્મ. તો વીડિયો શાંતિથી જોજો મિત્રો. તો એમની સૌ પ્રથમ પહેલી ફિલ્મ છે આ એકવાર પિયુને મળવા આવજે, અને એની ભવ્ય સફળતા બાદ આવે છે બેવફા પરદેશી. એના પછીનું પિક્ચર છે પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, રાધા તારા વિના મને ગમતું નથી. જોરદાર પિક્ચર છે મિત્રો આ તો. પછી આવે છે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, વાગી કાળજે કટારી તારા પ્રેમની, તને પારકી માનું કે માનું પોતાની. પછી રાધા ચૂડલો પહેરજે મારા નામનો. પછી બ્લડ કેન્સર, મેં તો ઓઢી ચુનરડી તારા નામની. અને દેખો દેખો પીવું તારા વિના મને એકલું લાગે. પછી આવ્યું જોરદાર પ્રેમી ઝૂક્યા નથી અને ઝૂકશે નહીં. પછી હિન્દી પિક્ચર જેવું મિત્રો Shakti the power double role. પછી મિત્રો આંખોમાં આંસુ આવી જાય એવું પિક્ચર મા બાપના આશીર્વાદ, રસિયા તારી રાધા રોકાણી રણમાં. એના પછી છે સોગન છે મા બાપના. પછી સાઉથ પિક્ચર જેવું દુનિયા જલે તો જલે. પછી જગ જીતે નહીં અને હૈયું હારે નહીં, એક રાધા એક મીરા. પછી પારિવારિક પિક્ચર કુટુંબ, જોરદાર પિક્ચર છે મિત્રો આ તો. પછી ગરીબોનો બેલી રખેવાળ, તારી યાદોમાં જિંદગી જવાની, જીતુ પંડ્યા દિગ્દર્શક છે. કોણ પારકા કોણ પોતાના.
એના પછીનું પિક્ચર છે મિત્રો જિંદગી જીવી લે. અહીંયા તમે જોઈ શકો છો પોસ્ટરમાં કેટલી બધી હિરોઈનો છે. પછી આવ્યું આપણું ખેડૂત એક રક્ષક, અમર પ્રેમ. આ તો વિક્રમભાઈનું પણ ફેવરેટ પિક્ચર છે મિત્રો. સોરી સાજણા, સાજણાને સોરી, સોરી સાજણા. અને એના પછી આપણી બેનનું પિક્ચર ભાઈની બેની લાડકી. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી, જય હિન્દ.